સાહેબ, તમે બધા હાથ પાડવા લાગો, હેડો. આપણે પાડી નાખશે ને રસ્તો ખુલ્લો. ચલો હેડો સાહેબ, બોલો બોલો બધો બોલો હેડો સાહેબ, તમે અમારી હાથે આવો, હેડો. આપણે અમે કોટ પાડી દઈએ, આપણા કોટ પાડી દઈએ, રસ્તો ખુલ્લો.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના હરીઘરના મુવાડા ગામે લુણાવાડા સંતરામપુર સ્ટેટ હાઈવે પર આજે ગ્રામજનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. હરીઘરના મુવાડા ગામના લોકોએ પ્રાથમિક શાળા અને રસ્તા રોકો કાર્યક્રમ આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધનું મુખ્ય કારણ પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ એક મકાન માલિક દ્વારા શાળાને નડતરૂપ કોર્ટનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કોર્ટના કામ સામે ગ્રામજનોએ ઉપર સુધી રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા તેમણે આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. શાળાના બાળકોને ગંદકીવાળી જગ્યા પર બેસવા માટે મજબૂર થવું પડ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને પોલીસની સમજાવટથી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો.
સાહેબ, તમે બધા હાથ પાડવા લાગો, હેડો. આપણે પાડી નાખશે ને રસ્તો ખુલ્લો. ચલો હેડો સાહેબ, બોલો બોલો બધો બોલો હેડો સાહેબ, તમે અમારી હાથે આવો, હેડો. આપણે અમે કોટ પાડી દઈએ, આપણા કોટ પાડી દઈએ, રસ્તો ખુલ્લો. જમીન મેં આપી સાહેબ, બરોબર? તો અમે તાના મારા હાથ સાસરા આપી હતી, ઘેડીઓને ઘેડીઓની જમીન આપેલી છે. આજે છોકરો ભણતો અને મેં હું વિધવાથી તો મેં કોઈ ઉપયોગ લીધો નથી ના છોકરા માટે. મેં મારી મારી મારા ખેડૂત મની જમીન મેં છોકરો ભણાવવા માટે આપી. આજે બીજો લોકો આવી અને ખરાબામાં પડી રહ્યા, એ લોકો અમારી જમીન પાછી લેવા માગે છે. જ પ્રોબ્લેમ સ્કૂલ એમાં મેં મેં તે કોર્ટ કોર્ટ પાડે સાહેબ, અને કોર્ટ પાડી અને બીજો કોર્ટ કરે છે. તમે કરવા દેતો નથી. હવે એટલા મારું નિકાલ એક બાજુનો અમને આપો, તમારા છોકરો કઈ ભણે? હા, કોઈ કશું નથી ને કાલે બે વાગ્યાના છોકરો મારો બાયને હે.
શું નામ તમારું? શું નામ તમારું?
અમારે છોકરા આજ વર્ષોથી જૂની સ્કૂલે નિશાળ, તો આ છોકરા એ નિશાળમાં ભણવા આવે, બરાબર? તો આ જેમને જમીન આપી એ નિશાળ વર્ષોથી ચાલે, બરાબર? તો આજે પેલા ઠાકોર અત્યારે છોકરાની સ્કૂલનો કોટ પાડી અંદર નવો કોટ લે, તો બારીઓ બી નથી ખુલતી, પાણીને પાઇપો બી નિશાળની અંદર રાખીએ તો પાણી આ નિશાળમાં ભરાઈ જાય પાણી, તો છોકરા કઈ ભણે? તો આજે કાલની વાતના છોકરા વરસાદમાં બહાર કાઢેલો, નિશાળ બંધ કરી તાળું મારી દીધું. પેલા ઠાકોરે કોટ કર્યો, એટલે તમે કોટ પડાવો, નિશાળ ખુલે તો અમારું છોકરું અંદર જાય તો અમે રસ્તો ખોલો, બાકી રસ્તો ખુલે નહીં. અમાર છોકરું, અમે મજૂરીઓ લોકો, એટલે અમારો છોકરો ભણાવવો પડે. તો એ લોકોએ કોટ કર્યો, એ લોકોએ કોટ કર્યો એટલે નિશાળ બંધ થઈ ગયું, અમારો છોકરો બહાર હે.
આજરોજ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ અમો સ્ટાફના બધા દસ કલાકે હાજર હતા. શાળાના ગેટને તાળું મારેલું હતું ગામ લોકોએ, દાતાએ દાતાએ અને બાજુમાં બાપુએ કોટ બનાવ્યો છે, એના કારણસર આ ગેટને તાળું માર્યું છે ગામ લોકોએ અને રસ્તા રોકો આંદોલન કર્યું છે.
ઉભા રહો સાહેબ, મને વાત કરવા દો ને.
કાકાના કાકાના.
મારી વાત તો સાંભળો સાહેબ.
કરીને આવે કેમ નહીં આવે? બધું આમ જોઈતું નથી.
પણ મારી વાત તો સાંભળો ને, તમે.
જોઈએ બંધ કરીએ તારે તો દોડી જાવ.